દુનિયામાં જે માનવ સમુદાય અથવા તો જીવ સમુદાય છે, આપણે એના જ એક અંશ છીએ. આમ દરેક વ્યક્તિ સ્વતંત્ર છે અને આમ આપણે આ વિરાટ અસ્તિત્વનો જ એક અંશ છીએ. એકને કાંઈ થાય એની અસર બધાને થાય. એકનું ભલું થાય એનાથી અનેકનું ભલું થવાની દિશા ઉઘડે. પણ કેટલાક લોકો એવા હોય છે એમાં કે જે તમે એનું કાંઈ બગાડ્યું ન હોય, તમારે એની સાથે કાંઈ સંબંધ ન હોય તોય તમારું બગાડે. ચોર લોકો, ખિસ્સા કાતરુઓ, તમે એનું કાંઈ ન બગાડ્યું હોય, એ તમને ઓળખતાય ન હોય, પણ ભીડમાં તમારો ચેન ખેંચી લે, તમારો મોબાઈલ ચોરી જાય, તમારા ઘરમાં ખાતર પાડે, ચોરી કરે, તમને નુકસાન પહોંચાડે. સમાજ જેવો છે તેવો, એની અસર તો તમારા ઉપર થાય જ છે. એ જ રીતે તમે ક્યાંક બહાર ગામ ગયા હોય, તમે કંઈક સંકટમાં ફસાયા હોય, તો તમને ઓળખતા ન હોય, કંઈ પરિચય ન હોય, એવા માણસો ક્યારેક તમને કામ લાગે, તમારી પડખે ઊભા રહે, તમારી મદદ કરે. આમ દૈવી અને આસુરી પ્રકૃતિના લોકો સમાજમાં જોવા મળે. દ્વૌ ભૂત સર્ગો લોકેસ્મિન દૈવ આસુર એવ ચ. ભગવાન પણ ભગવદ્ ગીતામાં આ વાત સમજાવે છે કે બે પ્રકારનો સર્ગ એટલે કે સૃષ્ટિ છે, એક દૈવી સૃષ્ટિ અને બીજી આસુરી સૃષ્ટિ. આસુરી સૃષ્ટિ અકારણ તમારું નુકસાન કરે, બીજાને રડાવવામાં, બીજાનું નુકસાન કરવામાં, બીજાને પાડવામાં એને વિકૃત આનંદ મળે. એ આસુરી વૃત્તિના લોકો છે. દૈવી પ્રકૃતિ ધરાવનારા લોકો ભલે ને માણસ અજાણ્યો હોય, તકલીફમાં હોય, એની મદદ કરે.
પડી ગયો હોય કોઈ તો એને ટેકો આપે, એને ઉઠાવે. આ તો જેની સાથે આપણો આમ કાંઈ સંબંધ નથી, એટલે કે ઓળખાણ નથી, એની વાત થઈ. ઓળખાણ છે જેની સાથે, એમાંથી કેટલાક લોકો ઈર્ષા કરે. તમે બોલાવો તોય ન આવે, અદેખાય. કોઈએ બહુ સરસ કહ્યું કે ન દેખાય એવી ખાય એ અદેખાય, પણ એમાં માણસ લપસે અને પડે ને તો હાડકું હાથ ના આવે. અદેખાય બહુ ખરાબ વસ્તુ છે. ઈર્ષા, અસૂયા, આવો શાસ્ત્રીય શબ્દ છે એના માટેનો અસૂયા. અસૂયા એટલે અન્યના ઉત્કર્ષને જોઈને આપણા અંદર થતી જલન, એનું નામ અસૂયા. ઈ કેમ આગળ નીકળી જાય, ઈ કેમ સુખી થઈ જાય, એની સમાજમાં કેમ વાહવાહ થાય, એ જોઈને જેના અંતરમાં જલન થાય, અસૂયા. એટલે ટ્રકવાળા પણ પાછળ સૂત્રો લખે ને, ઘણીવાર બહુ સારા સૂત્રો લખે, એમાં લખ્યું હોય કે જલો, જલન હોતી હૈ, જલો લેકિન દિયે કી તરહ, જલના ही है तो जलो लेकिन दीपक की तरह जलो, जो स्वयं जल करके औरों को प्रकाश देता है. અને ઈ દીવો છે ને, એને કોઈક બુજાવી નાખે અથવા તો એ વાવડાથી બુજાઈ જાય, પણ સહજ રીતે જો એ દીવો હોય તો હોય ત્યાં સુધી અંધારાની સામે લડે, પ્રકાશ આપે, અને પછી એ દીવો ગુજરી ગયો એમ ન કહેવાય, એ દીવો બુજાઈ ગયો એમ પણ ન કહેવાય. આપણે ત્યાં એના માટે બહુ સરસ શબ્દ છે, દીવો રામ થઈ ગયો. આવો સરસ શબ્દ છે. એવા જે સમાજના દીવડાઓ છે, એનાથી થાય એટલો સમાજને પ્રકાશ આપીને પછી રામ થઈ જાય, આયુષનું તેલ ખૂટી જાય, પ્રારબ્ધ ભોગવાઈ જાય, પછી એવા દીવા રામ થઈ જાય.
પણ ઘણા લોકો અકારણ ઈર્ષા કરે, એનો સ્વભાવ એવો હોય. તમે એને બોલાવો તોય ના આવે. ઘણા સજ્જન એવા હોય કે તમે બોલાવો તો આવે, બાકી ભાઈ આમ આપણે એવા નવર્યા નથી, આમ અમથા અમથા ન જઈએ. કોઈ બોલાવે તો બરાબર આંટો મારી આવીએ, બોલાવો તો આવે. પણ તમે તકલીફમાં હોય અથવા તો તમારે ત્યાં કંઈ સારું ટાણું હોય અને તમે કદાચ એને બોલાવવાનું ભૂલી ગયા હોય તો પણ ટાણે આવીને ઊભો રહે તમારી સાથે, તમારા આનંદના સમયમાં પણ અને તમારા દુઃખના સમયમાં પણ આવીને ઊભો રહે, મૂંઝાતો નહીં, હું છું. એ તમારો સ્વજન, ખરા અર્થમાં એ તમારો સુહૃદ સ્વજન. ભગવાન જીવ માત્રના સાચા સુહૃદ છે. એ જ્યારે જ્યારે આ સૃષ્ટિમાં જરૂરત ઊભી થાય ત્યારે ત્યારે પરમાત્મા નિર્ગુણ નિરાકારમાંથી સગુણ સાકાર થાય. પાંડવોના ઉપર જ્યારે જ્યારે દુઃખ આવ્યું ત્યારે ભગવાન આવીને ઊભા રહ્યા. એમ ભક્તોના ઉપર દુઃખ પડે, પૃથ્વીના ઉપર ભાર વધે. આમ તો ભાગવતમાં અને રામાયણમાં કથા એવી છે કે જ્યારે બહુ તકલીફ થઈ ત્યારે પૃથ્વી ગાયનું રૂપ લઈ દેવતાઓ પાસે ગઈ અને બ્રહ્માદિ દેવતાઓ પછી ક્ષીરસાગર ગયા અને ત્યાં પ્રભુની સ્તુતિ કરી. અથવા તો રામચરિત માનસ અનુસાર બ્રહ્માદિ દેવતાઓ ભેગા થયા, ચાલો આપણે ભગવાનને પુકારીએ. ચર્ચા નીકળી, ભગવાન ક્યાં રહે છે, ક્યાં જઈને ભગવાનની પ્રાર્થના કરીએ? કોઈએ કહ્યું વૈકુંઠમાં, કોઈએ કહ્યું સાકેતમાં, કોઈએ કહ્યું ક્ષીરસાગર. મહાદેવજી કહે છે કે દેવી પાર્વતી, એ સમયે સમાજમાં હું પણ હતો અને મેં કહ્યું કે ભગવાન ક્યાં રહે છે એ પ્રશ્ન નથી, ભગવાન ક્યાં નથી એમ પૂછો. હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના, અગ જગ મય સબ રહિત બિરાગી, પ્રેમ તે પ્રભુ પ્રગટે જીમી આગી.
પણ ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ત્યારે ત્યારે હું મારી જાતને પ્રગટ કરું છું. આ સૃષ્ટિ છે ને વાલા, આ અનંત અનંત જે બ્રહ્માંડ છે ને, એ પણ પ્રભુનું જ પ્રાગટ્ય છે. એ જે અવ્યક્ત ઈશ્વર છે એની જ આ અભિવ્યક્તિ છે. જેમ તમારો આત્મા આમ તમને દેખાય નહીં અથવા બીજા નહીં દેખાય નહીં, પણ એના હોવાનું પ્રમાણ એ કે આ તમે જીવતા જાગતા બેઠા છો. તમે વિચાર કરો, એ એ આત્મશક્તિ જે છે એનો એનો ચમત્કાર કેવો કે માણસ નેવું વર્ષ